આજે એક રિસોર્ટની મુલાકાત માટે આવ્યો છે, જ્યાં લગ્ન પ્રસંગ બહુ જોરદાર ઉજવવામાં આવે છે. હવે દરેક લોકો છે ને લગ્ન પ્રસંગમાં દિલથી ખર્ચો કરે છે અને ઓછા બજેટની અંદર તમારે 4,51,000ની અંદર આખું પાર્ટી પ્લોટ આપી દેશે, જે રિસોર્ટ છે, જેમાં 2 દિવસનું ભાડું અંદર ઇન્ક્લુડ છે.
આખી.
મને એક વસ્તુ બહુ ગમી હતી, મેં એટલે માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છું.
હા, 2 દિવસ.
જે જૂનવાણી જમાનામાં જેના બધા મારા જન્મ 1990 પછીના બધા લોકોને આ બધી ખબર હોય કે આ નડિયાવાળા ઘર
હા, 90 પેલા. આ વાના રસમનો એક પ્રસંગ જ છે.
પ્રસંગ છે, એમાં શું કરે?
હા, એમાં જે પાપડ વણે છે, પાપડ તળવાનું હોય છે, વરાજાને ત્યાં બેસાડે અથવા તો જે દુલ્હન હોય એમને બેસાડીને એમના હાથે પાપડ તળાવે અને મમ્મી, એમના માસી, કાકી એ બધા રોટલી પાપડ વણે.
ઓકે,
આ એક એનો પ્રસંગ છે.
એટલે હું પાપડ આવડતા તો જ લગ્ન કરે કે એવું કઈ ના હોય ને?
ના ના, એવું કઈ નહીં, પણ ખબર પડી જાય કે આવડે છે કે નહીં, આ એટલા માટેની રસમ છે.
અચ્છા, જો અહીંયા છે ને આવી રીતના વાના રસમની એક પ્રથા છે ભાઈ. આ મારા જન્મમાં મેં આ જે સ્ટવ, જેને ઘરે અશોક સ્ટવ હોય ને એ રૂપિયાવાળા કહેવાતા, અને આ જે સ્ટવ હોય ને એની અંદર છે ને મેં તો ભાઈ કેરોસીન નાખીને બહુ વાપરો છે.
હા,
આને પંપ મારવાના, પ્લસ પાછું આમાં કચરો હલવાઈએ ને તો એક પીન નાખવાની, એમાંથી પછી કચરો નીકળે, નકર ભડકા થાય ને આ બધું અમે ઉપયોગ કરેલો છે.
પિન રાખતા, પિન રાખતા.
અત્યારના જમાનામાં તો લોકો વિડીયો માટે આવ્યો છે.
ના, આ બધું ચાલુ કન્ડિશન છે અને બહુ મહેનત કરીને ગોતીને બનાવ્યું છે.
હા, પટારા જોઈ લ્યો સાહેબ, પેલા ડબ્બા નહોતા હો ભાઈ, આ ડબ્બા હતા, મને ખબર છે ત્યાં સુધી.
હા,
તેલના ડબ્બા તો તેલના ડબ્બા અમારા નસીબમાં નતા, અમે તો કિલો કિલો લઈને ખાવા વાળા હતા. અને તેલના ડબ્બા તો હવે બધાના ઘરે તેલના ડબ્બા આવે, પણ હવે એ તેલના ડબ્બાને અમે છે ને આ કપાવી પછી આવી રીતના રાખીને ઘણી વખત અહીંથી નકુચો નીકળી જાય તો લાકડી ભરાવતા.
તેલના ડબ્બા,
આ બધી વસ્તુ અમે જોયેલી છે.
લાકડી ભરાવતા.
પટારો છે, પછી ઉપર આ વાસણ સાહેબ, આ વાસણની અંદર પણ અમે કહેવાય ને કે પછી આ ગેસલેટ વાળો ચૂલો, આની અંદર ફાનસ, એ પછી ફાનસ બળી પણ જાય, જેને આવડતું એને હળગાવતા, નકર ઈ પ્લસ પાછું જો ભાઈ હજુ આવો, આજે જે ભાઈ બધું ગોતી ગોતી લઈ આવ્યા છે.
હા, ફાનસ, ફાનસ. હા, એને જ આવડે. આને જિલ્લો કહેવાય કમલેશભાઈ, આ જિલ્લો છે જે આ અથાણા પેલા બનાવતા લેડીઝ.
હા, આમાં 2-2 5-5 વર્ષ સુધી અથાણા પણ નહોતા બગડતા સાહેબ. બોલ, આ છે, પછી આ પટારા છે, જોઈ લો, આ બધી વસ્તુ બધા હાથે બનાવતા હતા. પછી
આ 60 વર્ષ જૂનો કબાટ છે, 60 વર્ષ પહેલાનું છે.
શું વાત. અને આ રિસોર્ટની અંદર છે ને લગ્ન પ્રસંગ બહુ બધા લોકો કરે છે. તમે પણ જો રાજકોટ, જુનાગઢ, જેતપુર, વીરપુર, ગોંડલ, મોરબી, ચોટીલા કે આ બાજુના એરિયામાં તમે હોય ને તમે જો એવા વીટિંગ, ફૂલ વીટિંગ કે જે લગ્ન પ્રસંગ ત્યાં આપણે યોજવો હોય અને તમારે લગ્ન પ્રસંગની તમામ વ્યવસ્થા કે જેમાં તમે કીધું કે હમણાં પંચામૃત સુધીની પણ વ્યવસ્થાથી માંડીને લગ્ન પ્રસંગમાં મહારાજથી માંડીને બધું જ પૂજારી બધું આવી જશે, બધું કરી
તમામ બધું XYZ, બધું બધું જેવી રીતે તમારે પ્રસંગ મેનેજ કરવા આપવો છે એવી રીતે કરી નાખો.
એ 451માં આવી ગયું
નહીં, 451 થી એક્સ્ટ્રા હોય છે આમાં.
એ મેનેજમેન્ટનું.
હા, એ મેનેજમેન્ટ ઉપર.
ઓકે, તો એ બધી વસ્તુ ટૂંકમાં થઈ જાય, ડીજે બીજે ઘોડી બોડી બધું.
હા, થઈ જશે, તમારે ક્યાંય દોડવાનું નથી.